ગઈકાલે 81 મહિલા અને પુરુષની વૈભવી દારૂ પાર્ટીમાં કોણ કોણ પકડાયું અને શું શું પકડાયું તેની વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. 5 ફેબ્રુઆરીની મોડી રાત્રે 1:45 વાગ્યા આસપાસ સાણંદના ગોરજ ગામની સીમમાં પોલીસના વાહનોની બત્તીઓ ઝબુક ઝબુક કરતી જોવા મળી હતી. કદાચ પોલીસને કલ્પના પણ નહીં હોય કે તેઓ જે સફલ નિર્વાણા ગ્રીન્સ ફાર્મના પ્લોટ નંબર 200માં દરોડો કરવા જઈ રહ્યા છે ત્યાં તેમને આટલી મોટી સફળતા મળશે. પોલીસે દરોડો કરતા માલુમ પડ્યું કે પોલીસને એક બે વાહનો નહીં પણ આરોપીને લઈ જવા માટે બસો ભરવી પડશે, કારણ કે પોલીસને આ દારૂ અને હુક્કાની પાર્ટીમાં 43 પુરુષો અને 38 મહિલાઓની અટકાયત કરવી પડે તેવી સ્થિતિ પેદા થઈ હતી. આ પહેલા પણ સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવી જ એક વૈભવી દારૂ પાર્ટી પકડાઈ ચૂકી હોય અનુભવી પોલીસ માટે આ મેટરને હેન્ડલ કરવી વધારે મુશ્કેલ નહોતી. માટે તાત્કાલિક પોલીસે પાર્ટી કરી રહેલા આ લોકોને પકડી બસો ભરવાની શરૂઆત કરી અને તમામના બ્લડ ટેસ્ટ કરવા માટે મોકલવામાં આવ્યા હતા. જેમાં કોણ કોણ હતા એ સવાલ તમને થતો હોય તો સાંભળી લો એ તમામ 81 લોકોના નામ. પહેલું નામ સંકેત અનિલકુમાર તોડી, સચિન સજ્જન કેજરીવાલ, નિપુણ રાકેશ ખંડેરવાલ, અશ્વિન દિનેશભાઈ કલંતરી, વિવેક જગદીશ કેડિયા, સિદ્ધાર્થ રમેશભાઈ પટેલ, ધ્વનિત કૌશિકભાઈ શાહ, સિદ્ધાર્થ સુનિલકુમાર ચૌધરી, નવીનભાઈ હરિપ્રસાદ ગુપ્તા, આશીષ અશોકભાઈ બોથરા, મિલાપસિંહ દશરથસિંહ જાડેજા, અરવિંદ યોગેશ ગોહેલ, રાહુલ કમલ જાલાન, સુમિતભાઈ શિવકુમાર કારીવાલ, દીપેશ દેવરાજભાઈ અગ્રવાલ, યોગેશ નવરત્ન તોડી, રાજીવ માંગીલાલ બિનાકિયા, રવિ અશોકકુમાર અગ્રવાલ, અંકુર હરિભાઈ ખૈતાન, રાજીવ સજ્જન અગ્રવાલ, અભિષેક કિશનલાલ અગ્રવાલ, પરાગ રઘુનાથ અડુકિયા, પુનીત સુરેશ અગ્રવાલ, સમીર સુધીરભાઈ નાણાવટી, બિપિન નિર્દેશભાઈ જાની, પ્રિતેશ આદર્શભાઈ અગ્રવાલ, ક્રિશાનુ રોહિતભાઈ સુરેકા, અંકુર રાકેશભાઈ શર્મા, પ્રથમ અમિત કચેરીવાલા, સંવિત અનિલભાઈ તોડી, આદર્શ જગદીશભાઈ અગ્રવાલ, અમિત ગોપીલાલ પચેરીવાલ, અભિષેક મોહિન્દર કપૂર, આનંદ સુરેશચંદ્ર અગ્રવાલ, તરંગ જીતેન્દ્રભાઈ શાહ, શુભમ મનીષ કેડિયા, રોહિત એનએમ સુરેખા, મનીષ કેશવભાઈ કેડિયા, ભવ્ય નરેશભાઈ જનસારી, વિશ્વજીત દાસ, ખિતીશચંદ્ર દાસ, નિરંજન પ્રદીપ પાસવાન, દેવેન્દ્રસિંહ કુશાલસિંહ રાવત, વિજયસિંહ પ્રતાપસિંહ રાણા, નીલમ અરવિંદ ગોયલ. હવે મહિલાઓના નામ શરૂ થયા છે. અદિતિ અભિષેક કપૂર, તૃપ્તિ મિલાપસિંહ જાડેજા, રોશની કિશોરભાઈ કટારિયા, સ્નેગ્ધા કેડિયા, પ્રીતિ સમીર કારેવાલ, પરાગ અડુકિયા, રાધિકા બિપિન જાની, પ્રિયા અંકુર ખેતાન, વિશાખા આદર્શ અગ્રવાલ, પૂર્વી મોહન શર્મા, ઇન્દુ રાજીવ ટેકરીવાલા, સ્મિતા આશીષ બોથરા, વિદુષી આદર્શ અગ્રવાલ, અનુષા રોહિત સુરેકા, ગરિમા અગ્રવાલ, પાયલ રોહિત સુરેકા, નિયતિબેન રાહુલભાઈ જાલાન, નિકિતાબેન સિદ્ધાર્થભાઈ ચૌધરી, બીજલબેન સિદ્ધાર્થભાઈ પટેલ, મોનિકાબેન સમીરભાઈ નાણાવટી, રંજનાબેન સંકેતભાઈ તોડી, મનીષાબેન યોગેશજી તોડી, નિકિતાબેન પચેરીવાલ, પ્રિયંકાબેન સંવિદભાઈ તોડી, વિશાખા કેડિયા, અનિતા ગુપ્તા, બિંતી શાહ, માનસી શાહ, સવિતા કેડિયા, શિલ્પા અગ્રવાલ, સેજલ અગ્રવાલ, શાલિની અગ્રવાલ, બબીતા ખેડવાલ તેમજ કોમલ ગોવિંદ મહેશ્વરીના નામ આ બ્લડ સેમ્પલમાં જે મોકલવામાં આવ્યા એ તમામ આરોપીઓની યાદીમાં સામેલ છે. આ તમામમાંથી મોટાભાગના લોકો અમદાવાદના રહીશ છે. મહત્વની વાત છે કે કાલે 5 ફેબ્રુઆરીએ રાત્રે 1:45 વાગ્યે જે સાણંદ નજીક આવેલા એક ફાર્મના પ્લોટ નંબર 200માં દારૂની અને હુક્કાની પાર્ટી પકડાઈ, તેમાંથી પોલીસે 8 સીલ પેક દારૂની બોટલ પકડી છે, 7 અડધી ભરેલી દારૂની બોટલ મળી છે, 3 ખાલી બોટલ અને સાથે 10 હુક્કા અને તેના ફ્લેવરના ડબ્બા અને 22 ફોર વ્હીલ કાર પોલીસે કબજે કરી અને 74 મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે. ટૂંકમાં પોલીસે 2 કરોડ 91 લાખ કરતાં વધારેની રકમનો મુદ્દામાલ ઝડપ્યો છે, જેમાં સૌથી વધારે કિંમત સ્વાભાવિક રીતે કારની ગણવામાં આવે છે. આ પ્રકારના વિગતવાર અહેવાલ જો તમને પસંદ છે તો સ્વમાનની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.